ભુજના ઠેબા ફળિયામાંથી એકટીવા ચોરી કરનાર યુવાન ઝડપાઈ ગયો. ભુજના સરપટ નાકા વિસ્તારમાં આવેલ ઠેબા ફળિયામાંથી પંદર દિવસ અગાઉ એક એકટીવાની ચોરી થઈ હતી. આ ચોરાઉ એકટીવા સાથે સંત રોહીદાસ નગરમાં રહેતો યુવાન સરપટનાકાથી ખાસડા મેદાન તરફ જતો હતો તે વખતે ગુના શોધક શાખાએ તેને ઝડપી લીધો હતો. આ અંગેની પ્રાપ્ત માહિતી પ્રમાણે ઠેબા ફળિયામાંથી એક સપ્તાહ અગાઉ એક એકટીવાની ચોરી થઈ હતી. આ અંગે ભુજ એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. દરમિયાન સંત રોહિદાસ નગરમાં રહેતો ધનજી રમેશ મહેશ્વરી નામનો યુવાન નંબર પ્લેટ વગરની એકટીવાથી સરપટનાકાથી ખાસડા મેદાન તરફ જતો હતો ત્યારે પોલીસને શંકા જતા આ અંગે ગુના શોધક શાખાને વાકેફ કરાયા બાદ પીઆઈ સંદીપસિંહ ચુડાસમા અને તેમની ટીમે તાત્કાલિક ખાસડા મેદાન તરફ પહોંચી નંબર પ્લેટ વિનાની એકટીવાથી જતા ધનજી મહેશ્વરીને આંતરિક તેની પાસેથી એકટીવાના કાગળિયા માગતા કાગળિયા તેની પાસે મળી આવ્યા ન હતા. ત્યારે વધુ પૂછપરછ કરતા આખરે આ એકટીવા પંદર દિવસ અગાઉ ઠેબા ફળિયામાંથી ચોરી કર્યાની આરોપી ધનજી મહેશ્વરી કબૂલાત કરી લીધી હતી. આ અંગે ધનજીની ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે એ ડિવિઝન પોલીસને સોંપાયો છે.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.